નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને એકતાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને બેતાલીસમો ભાગ સાંભળીશું. હરિ પુરોહિત વસુ કહે છે, મોહિની સાંભળો, હવે હું પ્રયાગના વેદસંમત મહાત્મયનું વર્ણન કરું છું. જ્યાં સ્નાન કરીને માનવ સર્વથા શુદ્ધ થઈ જાય છે. ગંગામાં જ્યાં પણ સ્નાન કરવામાં આવે એ કુરુક્ષેત્ર સમાન પુણ્યદાયિની છે. તેનાથી દસ ગણું પુણ્ય આપનારી ગંગાજી છે, જ્યાં તે વિંધ્ય પર્વતને મળે છે. કાશીની ઉત્તર વાહિની ગંગા વિંધ્ય પર્વત પાસેની ગંગાથી સો ગણી પુણ્યદાયી કહી છે. કાશીથી પણ સો ગણું પુણ્ય ત્યાંનું કહેવાય છે, જ્યાં ગંગા યમુનાને મળે છે. તે પણ જ્યાં સુધી પશ્ચિમ વાહિની છે ત્યાં હજાર ગણું ફળ મળે છે. પશ્ચિમ વાહિની ગંગા દર્શન માત્રથી જ બ્રહ્મહત્યા વગેરે પાપોનું નિવારણ કરનારી છે. દેવી, પશ્ચિમાભિમુખી ગંગા યમુનાને મળે છે તે સો કલ્પોના પાપોને હરી લે છે. માઘ માસનું ત્યાંનું પુણ્ય તો તેથી પણ દુર્લભ છે. ભદ્રે, પૃથ્વી પર તે અમૃતરૂપ કહેવાય છે. ગંગા અને યમુનાના સંગમનું જળ વેણી નામથી પ્રસિદ્ધ છે, જેમાં માઘ માસમાં બે ઘડીનું સ્નાન દેવતાઓ માટે પણ દુર્લભ છે. સતી, પૃથ્વી પર જેટલો તીર્થ તથા જેટલી પુણ્યપુરીઓ છે તે સૂર્ય મકર રાશિ પર હોય ત્યારે માઘ માસમાં વેણીમાં સ્નાન કરવામાં આવે છે. મોહિની, બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, રુદ્ર, આદિત્ય, મરુદગણ, ગંધર્વ, લોકપાલ, યક્ષ, કિન્નર, ગૃહક, અણિમા વગેરે ગુણોથી યુક્ત અન્ય તત્વદર્શી પુરુષ બ્રહ્માણી, પાર્વતી, લક્ષ્મી, શશી, મેઘા, અદિતિ, રતિ, સમસ્ત દેવપત્નીઓ, નાગપત્નીઓ તથા સમસ્ત પિતરો, આ બધા જ માઘ માસમાં ત્રિવેણી સ્નાન માટે આવે છે. સત્યયુગમાં તો ઉક્ત બધા તીર્થ પ્રત્યક્ષ રૂપ ધારણ કરીને આવતા હતા, પરંતુ કળિયુગમાં તેઓ ગુપ્ત રૂપે આવે છે. પાપીઓના સંગદોષથી કાળા પડી ગયેલા બધા તીર્થો પ્રયાગમાં માઘ માસમાં સ્નાન કરવાથી શ્વેત વર્ણના થઈ જાય છે. મકર રાશિ પર સૂર્ય હોય ત્યારે પ્રયાગની ગંગામાં સ્નાન કરવા માત્રથી તે સહસ્ત્ર ગણું થઈ જાય છે. આ પ્રયાગ તીર્થને પૂર્વકાળમાં બ્રહ્માજીએ પ્રગટ કર્યું હતું. જેના ગર્ભમાં સરસ્વતી છુપી છે તે શ્વેત અને શ્યામ જળની ધારા બ્રહ્મલોકમાં જવાનો માર્ગ છે. હિમાલયની ઘાટીઓમાં જે તીર્થો છે તેમાં માઘ માસનું સ્નાન બધા પાપોને નાશ કરનારું છે. બધા મહિનાઓમાં ઉત્તમ માઘ મહિનો જો બદ્રીવનમાં પ્રાપ્ત થાય તો તે મોક્ષપ્રદ છે. નર્મદાના જળમાં માઘ સ્નાન પાપનાશક, દુઃખહારી, મનોવાંછિત ફળોનું દાતા તથા રુદ્રલોકની પ્રાપ્તિ કરાવનારું છે. સરસ્વતીના જળમાં તે બધી પાપરાશિઓનું નાશક તથા સંપૂર્ણ લોકોને સુખોની પ્રાપ્તિ કરાવનારું છે. ગંગાનું જળ જો માઘ માસમાં સુલભ થાય તો તે પાપરૂપી ઈંધણને બાળવા માટે દાવાનળ, ગર્ભાશયના કષ્ટોને નાશ કરનારું તથા વિષ્ણુલોક આપનારું અને મોક્ષપ્રદ છે.
સરયુ, ગંડકી, સિંધુ, ચંદ્રભાગા, કૌશિકી, તાપી, ગોદાવરી, ભીમા, પયોષ્ણી, કૃષ્ણવેણી, કાવેરી, તુંગભદ્રા તથા અન્ય જે સમુદ્રગામિની નદીઓ છે તેમનામાં સ્નાન કરનાર મનુષ્ય પાપરહિત થઈને સ્વર્ગલોકમાં જાય છે. નૈમિષ્યા અરણ્યમાં માઘ સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુનું સામીપ્ય મળે છે. પુષ્કરમાં નહાવાથી બ્રહ્માજીનું સામીપ્ય મળે છે. મોહિની, ગોમતીમાં માઘ સ્નાન કરવાથી ફરીથી જન્મ થતો નથી. હેમકૂટ, મહાકાળ, ઓમકાર, નીલકંઠ તથા અર્બુદ તીર્થમાં માઘનું સ્નાન રુદ્રલોકની પ્રાપ્તિ કરાવનારું છે. દેવી, સૂર્ય મકર રાશિ પર હોય ત્યારે બધી જ સરિતાઓના સંગમમાં માઘ સ્નાન કરવાથી સંપૂર્ણ કામનાઓ સિદ્ધ થાય છે. સ્વર્ગના દેવતાઓ સદા એવું કહેતા હોય છે કે શું પ્રયાગમાં માઘ માસ અમને મળશે, જ્યાં સ્નાન કરનારા માનવ ફરી કદી ગર્ભમાં જતા નથી અને ભગવાન વિષ્ણુની સમીપે સ્થિત થાય છે. જળ અને વાયુનું પાન કરીને રહેવાથી, સૂકા પાંદડા ચાવીને તપ કરવાથી, શરીરને ક્ષીણ કરી નાખવાથી, દીર્ઘકાળ સુધી ઘોર તપસ્યા કરવા તથા યોગ સાધનથી મનુષ્ય જે ગતિને પ્રાપ્ત થાય છે તેને પ્રયાગમાં સ્નાન માત્રથી પ્રાપ્ત કરી લે છે. પ્રયાગ મંડળનો વિસ્તાર પાંચ યોજન છે. સુભગે, ત્યાં ત્રણ કુંડ છે, તેમની વચ્ચે ગંગા છે. પ્રયાગમાં પ્રવેશ કરવા માત્રથી પાપોનો તત્કાળ નાશ થાય છે. જે પવિત્ર છે તે મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખીને, હિંસાથી દૂર રહીને જો શ્રદ્ધાપૂર્વક સ્નાન કરે છે તો પાપ મુક્ત થાય છે અને પરમપદને પ્રાપ્ત થાય છે.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને બેતાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને તેતાલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.